અને એ જ સમયે સિંહ હજી પર્વતની ગુફામાં પ્રવેશ કરવા અંદર જાય ત્યારે આ મણી માટે વૃક્ષરાજ જાંબવને સિંહને મારી નાખ્યો. આ જાંબવંત કોણ? રામા અવતારનો જાંબવંત. જ્યારે ગુફામાં પ્રવેશ કરવા જતો ત્યારે એને મારી નાખ્યો અને આ મણીએ જાંબવંતે લઈ લીધો. એનું નામ આમાં બતાવ્યું વૃક્ષરાજ, વૃક્ષરાજ જાંબવંત. અને આ તરફ ભગવાનને કલંક લાગ્યું એટલે ભગવાને કીધું કે મેં તો આ કંઈ કર્યું નથી, મારી ઉપર આવ્યું. હે? અને આ કલંક મિટાવવા માટે દ્વારિકામાંથી થોડા ઘણા લોકો ભગવાનની સાથે ગયા છે. બતાવ્યું છે પ્રિય ભાગવતજીમાં. આગળ ચાલતા ચાલતા ઓલા પ્રસેનના ઘોડાના પગલા જોયા, એનાથી આગળ ચાલતા ગયા તો સિંહના પગલા જોયા, એનાથી આગળ ચાલતા ગયા તો ઓલા જાંબવંત વાનરના પગલા જોયા. અને આ બાજુ ભગવાને ગુફામાં પ્રવેશ કર્યો, ઓલો મણી છે ને એનાથી છોકરાઓ રમે છે. એ મણીથી છોકરાઓ રમે છે. જાંબવન આવ્યો છે ત્યાં સામે ભગવાનને. ભગવાન દ્વારકાવાસીને એવું કહી ગયા હતા, અમુક દિવસો સુધી, એટલે ભાગવતમાં 12 દિવસ કીધા છે, 12 દિવસ સુધી જો હું ગુફામાંથી બહાર ના આવું તો તમે દ્વારિકા પાછા વયા જજો. જો 12 દિવસ સુધી હું ના આવું તો તમે દ્વારિકા પાછા વયા જજો. તમે ભગવાને કીધું દ્વારકા પાછા વયા જાજો, 12 દિવસ સુધી ના આવું ને તો મારા વાલીડાઓ. અને પ્રિય ભાગવતજી એવું કહે છે, મારા વાલા શ્રોતાજનો, કે દ્વારિકામાં ઓલા લોકો દ્વારકાવાસી પહોંચી ગયા, ભગવાન નથી હારે. એટલે એને શું કર્યું ખબર તમને? નવદુર્ગાની ઉપાસના કરવાની શરૂઆત કરી હો. એટલે હું તમને એમ કહું છું કે આપણે આ સરજુ ગાઈએ ને એને સામવેદ કહેવાય અને માતાજીનું ભજન છે ભજન. અને આ ભજનને કાયમ ચાલુ રાખજો, ચાલુ રાખજો, ચાલુ રાખજો.
જો કૃષ્ણને પાછો લાવવા માટે નવદુર્ગાની ઉપાસના દ્વારકાવાસી કરતા હોય તો હું ને તમે ને આપણા ગ્રામજનો, ગ્રામવાસી, આપણો બધો પરિવાર કેટલો ભાગ્યશાળી છે કે મા મમાઈ જગદંબા રાજ રાજેશ્વરી પરાંબા શક્તિ આપણા ગામમાં બિરાજે છે. આપણા ગામમાં બિરાજે છે. અને હંમેશા ધ્યાન રાખવું, હું વારંવાર કહેતો આવું છે, મૂર્તિ છે, જો મૂર્તિ તેજસ્વી કાયમ રહેતી હોય તો સમજી લેવાનું કે ઈ પૂજારીની સેવાથી મૂર્તિ છે ને એ તેજસ્વી બને છે. એટલે આપણે બે પૂજારી આપણા હો. એક આપણા શિવના પૂજારી આ ગામના ગોર બાપા આપણા મુકેશભાઈ મના ગોર, એને તાળીઓથી વધાવો. ખરેખર શિવને આમ જાગતા કરી દીધા એ મારા ભાઈએ, નાના ભાઈએ. અને એક બાજુ આપણા ભુવા હતા, રાજા હતા, જેને ગામના સહયોગથી માતાજીને હજી પણ જાગૃત કરી દીધા છે. કરી દીધા ને, તમે જોવ તો ખરા કેવો આનંદ છે. અને રસિયો રૂપાળો રંગરેલિયો, કોઈને ઘેર જવું ગમતું નથી આજે મને. હા, કોઈને જાવું જ નથી, બપોરે અહીં જ રહેવું. મને તો આજે વિચાર એમ થાય કે આ ભાગવતજી આજે ઠાકોરજી પાસે પધરાવશું, પછી તમે આઈને આઈને બેઠા તો નહીં રહ્યો ને? મને કાલે કીધું કે આમાં બે દી વધારી દો. હું ભાઈ આમાં નથી, આમાં એક્સટેન્શન ના આવે. અને સરસ મજાની સ્યમંતક મણીની એક katha છે, બહુ katha લાંબી છે આ katha. દુર્ગાની, નવદુર્ગાની દ્વારકા વાસીઓએ મા જગદંબાની આરાધના કરી છે અને એટલામાં ભગવાન કૃષ્ણ દ્વારકામાં શંખ વગાડીને પ્રવેશ કરે છે.